લોકસભાની ચૂંટણીમાં મતદારોને જાગૃત કરવા માટે બાળકોએ માનવ સાંકળ બનાવી. લોકસભાની ચૂંટણીમાં મતદારોને જાગૃત કરવા માટે બાળકોએ માનવ સાંકળ બનાવી હાથ અને આંગળી પર લગાવવામાં આવતી શાહીની પ્રતિકૃતિ બનાવી. વડોદરામાં લોકસભાની ચૂંટણી માટે તંત્ર વધુને વધુ મતદાન થાય તેવા પ્રયાસો કરી રહ્યું છે, જેના ભાગરૂપે મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. દરેક ચૂંટણીની જેમ આ ચૂંટણીમાં પણ કાર્યક્રમોમાં સ્કૂલોને પણ સામેલ કરવામાં આવી છે. સ્કૂલોમાં હાલ ચાલી રહેલી પરીક્ષા વચ્ચે પણ આવતીકાલે આજે વડોદરા શહેર અને જિલ્લાની ચૌદ જેટલી સ્કૂલોમાં માનવ સાંકળના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં આ સ્કૂલોમાં વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિ માટે માનવ સાંકળ બનાવશે. કુલ મળીને દસ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. સ્કૂલોના આચાર્યો માટે હાલમાં ચાલી રહેલી વાર્ષિક પરીક્ષા વચ્ચે વિદ્યાર્થીઓને આ પ્રકારના કાર્યક્રમોમાં સામેલ કરવાનું પણ મુશ્કેલ બની રહ્યું છે. ઉપરાંત હાલમાં ચાલી રહેલા આકરા ઉનાળાનો પણ ચિંતાનો વિષય બન્યો છે. જો કે તંત્રના આદેશ સામે સ્કૂલો કશું બોલી શકે તેમ નથી. માનવ સાંકળ બાદ સ્કૂલોમાં તારીખ સોળ એપ્રિલના રોજ રંગોળીનું આયોજન કરાયું છે. તારીખ અઠ્યાવીસ એપ્રિલના રોજ વોટેથોન યોજાશે. તારીખ ત્રીસના રોજ સાયકલ રેલી યોજાશે, જેમાં પણ સ્કૂલોને સામેલ થવા માટે કહેવાયું છે. આ બંને કાર્યક્રમો યોજાશે ત્યારે સ્કૂલોમાં વેકેશન પડી ચૂક્યું હશે અને તે સમયે વોટેથોન તેમજ સાયકલ રેલી માટે વિદ્યાર્થીઓને એકઠા કરવાની સ્કૂલોને તકલીફ પડશે. આ પહેલા મતદાન જાગૃતિ માટે સ્કૂલોમાં વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવવાની તેમજ ડ્રોઈંગ સ્પર્ધા જેવી ઇવેન્ટો યોજાઈ ચૂકી છે.
આગામી જે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે બે હજાર ચોવીસ, એ અંતર્ગત લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે, વોટર અવેરનેસ થાય, એ સંદર્ભે આજે ભવન્સ સ્કૂલ ખાતે પંદરસો વિદ્યાર્થીઓ ભેગા થઈને એક હ્યુમન ચેન બનાવ બનાવવા જઈ રહ્યા છે અને એના થકી વોટર અવેરનેસ એક સરસ મજાનો કાર્યક્રમ ભવન સ્કૂલ ખાતે આજે થઈ રહ્યો છે. હું પણ એકસો પિસ્તાળીસ માંજલપુર વિધાનસભા મત વિસ્તારના ચૂંટણી અધિકારી તરીકે સર્વે મતદારો છે એમને અપીલ કરવા માગું છું કે આગામી જે પણ લોકસભા ઇલેક્શન આવે છે એમાં ખૂબ જ ઉત્સાહથી લોકો ભાગ લે અને જે પણ લાયકાત ધરાવે છે તમામ મતદારો મત આપે પોતાનું. અને આવો જ કાર્યક્રમ આખા વડોદરા જિલ્લામાં અને જે આપણી સાત વિધાનસભા છે તમામ જગ્યાએ આવો અલગ અલગ હ્યુમન ચેન દ્વારા મતદાન જાગૃતિ થાય એવો કાર્યક્રમ આજના દિવસમાં યોજાશે. નમસ્કાર.